એક નાનકડી ગઝલ છે. સમણામાં પ્રીત કરી લે તું, સમણામાં પ્રીત કરી લે તું, નયનમાં નયન પરોવી લે તું. સમણામાં પ્રીત કરી લે તું, સમણામાં પ્રીત કરી લે તું, નયનમાં નયન પરોવી લે તું. ઝાકળ બની ઉડી જવાની હું, ઝાકળ બની ઉડી જવાની હું, ઝાંઝવાના નીર જેવી પ્રીત કરી લે તું, ઝાંઝવાના નીર જેવી પ્રીત કરી લે તું. બળબડતા બપોરે, બળબડતા બપોરે જો મળું તને હું, પી લેજે ઝાંઝવાના નીર તું, પી લેજે ઝાંઝવાના નીર તું. ધોમ ધખતા તાપમાં રહું છું હું, આ ધોમ ધખતા તાપમાં રહું છું હું, ઊંડા સાગરના તાગ માપી લે તું, ઊંડા સાગરના તાગ માપી લે તું, તેની ગહેરાઈમાં છુપીશું હું. સમણામાં પ્રીત કરી લે તું, મળું તને તો, મળું તને તો પ્રીત કરી લે તું. આભના તારલામાં રહું છું હું, આભના તારલામાં રહું છું હું, ચંદ્રમા બની ગોતી લે તું, ચંદ્રમા બની ગોતી લે તું, સમણામાં પ્રીત કરી લે તું. લેખન જામ સોલંકી, વાણી જામ સોલંકી, નિવૃત્ત સુબેદાર કવિ મુસ્કાન. સમણામાં પ્રીત કરી લે તું. જય હો.